હાલો મિત્રો, હું છું hitesh Makwana. આજે તારીખ 11 ડિસેમ્બર 2025ને ગુરુવાર. આજે મેં તમને ભાવ જણાવીશ તારીખ 10 ડિસેમ્બર 2025ને બુધવારના. તો આજે મેં તમને ગુજરાતના એક સાથે 7 માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Jamnagar market yard, Amreli market yard, Halvad market yard અને જસદણ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. ગુવાર ગમ 680 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 801 રૂપિયો. એરંડા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1343. અડદ 720 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200 રૂપિયા. વરિયાળી 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1651. તલ સફેદ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1975. ઘઉં ટુકડા 470 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 542. મગફળી 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500. કપાસ 1025 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1562. જીરું 3400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3890 રૂપિયા. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1350. એરંડા 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1170. ચણા 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1065. મેથી 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 951. અડદ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1305. મગ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1350. તુવેર 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1221. ધાણા 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1750. સોયાબીન 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 865. લસણ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 750. તલ સફેદ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2100. તલ કાળા 3500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5000 રૂપિયા. બાજરી 370 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 475. ઘઉં ટુકડા 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 575. મગફળી 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1350. કપાસ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1565. જીરું 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3850. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ Amreli Market Yard na Bajar Bhav. જો તમને આ વિડીયો ગમે તો એક લાઈક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. એરંડા 1120 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300. ચણા 880 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1061. અડદ એ 910 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1215. મગ 620 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1150. તુવેર 620 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1150. ધાણા 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1871. સોયાબીન 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 874. તલ સફેદ 1022 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2400. તલ કાળા 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5205 રૂપિયા. જુવાર 710 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 951. ઘઉં ટુકડા 466 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 561. મગફળી 830 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400. કપાસ 1070 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1566.
જીરું 3540 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3900. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડિયો 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1290. એરંડા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1281. ચણા 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1070. અડદ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1230. મગ 780 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1170. તુવેર 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 900 રૂપિયા. ધાણા 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1775. લસણ 605 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400. ડુંગળી લાલ 50 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 365. મરચાં સૂકા 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2090 રૂપિયા. અજમા 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2705. બાજરી 360 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 495. તલ સફેદ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2100. ઘઉં ટુકડા 470 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 555. મગફળી 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1350. કપાસ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1540. જીરું 3400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3940 રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડિયો 1121 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200. એરંડા 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1305. ચણા 935 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1065. ચણા સફેદ 1375 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1875.
તુવેર 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300. અડદ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1450. સોળી 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1330. વાલ દેશી 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 935 રૂપિયા. મગ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800. મઠ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400 રૂપિયા. વટાણા 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1930. રાજમા 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1475. સોયાબીન 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 885. મેથી 911 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1520. ગુવાર ગમ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 905 રૂપિયા. રજકો 6000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 10,700 રૂપિયા. તલ સફેદ 1840 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2225. તલ કાળા 3630 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5005 રૂપિયા. લસણ 675 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1065. ડુંગળી લાલ 115 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 310. મરચાં સૂકા 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3250 રૂપિયા. ધાણા 1450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1862. વરિયાળી 1141 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1470. ઈસબગુલ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1895. જુવાર 870 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1012 રૂપિયા. મકાઈ 294 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 400 રૂપિયા. બાજરી 335 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 494. ઘઉં લોકવન 502 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 530 રૂપિયા. ઘઉં ટુકડા 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 594.
મગફળી 980 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1370. કપાસ 1270 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1551. જીરું 3475 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3930. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1021 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1441. એરંડા 1071 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1347. ચણા 651 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1091. ચણા સફેદ 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1881. મગ 931 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800. તુવેર 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1501 રૂપિયો. અડદ 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1401 રૂપિયો. સોયાબીન 601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 871. મેથી 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1171. તલ સફેદ 1111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2141. લસણ 401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1011. ડુંગળી લાલ 101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 461. ડુંગળી સફેદ 101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 391. મરચાં સૂકા 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3751. ધાણા 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1861. બાજરો 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 461 રૂપિયા. ઘઉં લોકવન 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 564. ઘઉં ટુકડા 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 750 રૂપિયા. મગફળી 771 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1381. મગફળી 66 નંબર 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1451. કપાસ 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1521.
જીરું 2601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4011. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1280. સુવાદાણા 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1656. ઈસબગુલ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2811 રૂપિયા. અજમા 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2380. તલ સફેદ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1990. વરિયાળી 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2800. જીરું 3535 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4180 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 7 માર્કેટના ભાવ જણાવ્યા. આ વિડીયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.